માંડવી એઇમ્સ અંગ્રેજી શાળા ખાતે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણક માટે નવકાર મંત્ર જપનું ભવ્ય આયોજન કરાયું. જીતો દ્વારા આયોજિત વિશ્વ નવકાર મહામંત્ર દિવસ આત્માની આધ્યાત્મિક યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણક માટે 9 એપ્રિલ 2025 સવારે 8થી 9:30 સુધી નવકાર મંત્ર સામૂહિક જાપમાં 108 દેશોના લાખો લોકોએ ભાગ લીધો હતો. 6000થી વધુ સ્થળોએ અનેક ન્યૂઝ ચેનલ પર લાઈવ પ્રસારણ થયું હતું, જેમાં દેશના પ્રધાનમંત્રી મોદીજી પણ જોડાયા હતા. આપણે બધા જ જીતોના આ વિશ્વ શાંતિ અને કલ્યાણક માટેના યજ્ઞમાં પોતે જોડાઈ પોતાનું યોગદાન આપીએ, એ મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો હતો. માંડવી એઇમ્સ અંગ્રેજી શાળા ખાતે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે નવકાર મંત્ર જપનું ભવ્ય આયોજન કરાયું. કાર્યક્રમના પ્રારંભે જૈન સાધુ સાધ્વી ભગવતો, શાળા પરિવારના ડોક્ટર કૌશિક શાહ, ડોક્ટર કિંજલબેન કૌશિક શાહ વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. મુખ્ય મહેમાન માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું શાળાના કિંજલબેન કૌશિક શાહ, ડોક્ટર કૌશિક શાહને હસ્તે સન્માન કરાયું હતું. રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય સંજય મુનિએ સૌને આશીષ વચનો આપ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આજના નવા ઉપદેશમાં જીવનમાં ઉતારવા આહવાન કર્યું હતું. ડોક્ટર કિંજલબેન, ડોક્ટર કૌશિક શાહ, મુખ્ય મહેમાન અનિરુદ્ધભાઈ દવે, ધવલ વોરા, સામાજિક અગ્રણી મવડી, માંડવી શહેર ભાજપ પ્રમુખ દર્શન ગોસ્વામી, લાંતિક શાહ, જુગલભાઈ સંઘવી, ડોક્ટર પારુલબેન મહેતા, મુલેશભાઈ દોશી, દિનેશભાઈ શાહ, હેમલ શાહ, મિતેશ મહેતા, રાહુલ સંઘવી, પ્રતિક શાહ, જયેશ શાહ, પિનાકિન સંઘવી, ભવ્ય શાહ, ઉજાસ દોશી, હિરલ શાહ, ધવલ શાહ વગેરે મોટી સંખ્યામાં નવકાર મંત્રના જાપ કાર્યક્રમમાં જોડાયા હતા. જૈન સાધુ સાધ્વી ભગવંતો, એમ્સ અંગ્રેજી સ્કૂલના ડૉક્ટર કિંજલબેન કૌશિક શાહ, શાળાના શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિધિબેન શાહે અને આભાર વિધિ ડૉક્ટર કિંજલબેન કૌશિક શાહે કરી હતી. શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ પણ નવકાર મહામંત્ર જાપના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
બહુ સારી વાત છે કે ડૉક્ટર કૌશિકભાઈને નિમિત્તે આજ આખા ઓલ વિશ્વભરમાં ઓર ગુજરાતમાં, ભારતમાં નવકાર મહામંત્રનો મહાયજ્ઞ કરવામાં આવ્યો છે. અને આ યજ્ઞમાં આમ મોદી સાહેબને તમે જણાવ્યા કે અમારે વિધાયક સાહેબને હમણાં તમારા ધારાસભ્ય સાહેબને વાત કરી કે એવી નો ચીજે અગર અમે પાલન કરી દઈએ તો અમારી જિંદગીનો એક નવો અધ્યયન, નવી સુધાર ઓર નવી યોગ્યતા પ્રાપ્ત થઈ શકે. અને આજની યુવા પેઢી માટે આ નો ચીજે અગર ધારણ કરી લે તો એનો ભવિષ્ય સુધરી જાય. બાકી જૈન ધર્મ શાસનની શોભા માટે નવકાર મહામંત્ર તો મંત્રોનો મહાન મંત્ર છે અને એના મંત્રના જાપ ઓર સ્મરણ જે પણ કરે તો દુઃખ દર્દ વિદા બધું ખતમ થઈ જાય. ને બધાને જોઈએ કે સવારે શામ જેટલો ટાઈમ મળે તો એનો જાપ કરવો જોઈએ. અને આજે વિધાયક સાહેબ તમામ માંડવીના સમાજના ફિરકીના અલગ અલગ સમાજના અધ્યક્ષ પદ જેટલા બી મેમ્બર આજે બધું ભેગા થાય એના બહુ આયોજન કૌશિકભાઈને કર્યું છે, એના માટે બહુ બહુ મારા તરફથી મંગલ આશીર્વાદ.
આજે વિશ્વ નવકાર દિવસ નિમિત્તે જીતો દ્વારા સમગ્ર વિશ્વની અંદર નવકાર મહામંત્રના જાપનું એક ઉચ્ચારણ સાથેનો મહામંત્રનો જપ થયો. એ કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ પોતે સ્વયં નવકાર મંત્રોના જાપ કરી અને વિશ્વને શાંતિના માર્ગે લઈ જવા માટેનો જે કાર્યક્રમ યોજાયો હતો, એ પૈકી આજે માંડવીમાં પણ લાઈવ કાર્યક્રમ અમે ડૉક્ટર કૌશિકભાઈ શાહના એમ્સના માધ્યમથી સૌ સાધુ ભગવંતો, આચાર્યો મહારાજ સાહેબ અને આપણા પરમ પૂજ્ય સંજય મુનિ મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં આ નવકાર મંત્રના જાપના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવાનો મને અવસર મળ્યો. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે નવકાર મંત્રના આજના આ દિવસના પછી નવો જે સંકલ્પો લેવાનું કહ્યું છે, એ પૈકી પાણી બચાવવું, વૃક્ષો વાવવા, પ્રાકૃતિક ખેતી કરવી, Local for vocal, vocal for local બનવું, આવા જે કંઈ પણ નિયમોનું પાલન કરવા માટેનું કહ્યું છે, તો એ પણ હું સાધુ ભગવંતો મહારાજ સાહેબોને પણ ખાસ પ્રાર્થના સાથે, ચરણમાં વિનંતી સાથે કરી રહ્યો છું કે આપના માધ્યમ દ્વારા જે કંઈ પણ આ વાત છે એ પ્રકૃતિને સંરક્ષણ માટેની વાત છે, મનુષ્ય જીવની અને જીવ સમગ્ર જીવ માત્રની સેવા અને બચાવવા માટેની વાત છે, એમાં ફળ મળશે. તો આજના આ ખૂબ સારા કાર્યક્રમમાં એમ્સ દ્વારા, ડૉક્ટર કૌશિક દ્વારા, એમના પરિવાર દ્વારા મને જે અહીંયા સહભાગી થવાનો મોકો મળ્યો બદલ હું આભારી છું, અનુગ્રહિત છું. ધન્યવાદ.
જીતો એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે તાજેતરમાં છેલ્લા 3 મહિના પહેલાં જ જેનું ભુજ ચેપ્ટર શરૂ કરવામાં આવ્યું અને ગાંધીધામ ચેપ્ટર કચ્છની અંદર છેલ્લા 5 વર્ષથી કાર્યરત છે. સેવાના અલગ અલગ મિશન કરતા જૈનની ઘણી બધી સંસ્થાઓ છે, જૈન સમુદાય મહાજન છે, અલગ અલગ ક્ષેત્રે અલગ અલગ સેવાના કાર્યમાં જોડાયેલો છે. પણ જૈન સમાજના બધા જ ફિરકાઓને જોડી અને એક ફિરકા તરીકે કામ કરતી આ જીતો સંસ્થા છે. અને જીતો સંસ્થા દ્વારા નવકાર મંત્ર, જે ભારતની પ્રાચીન સંસ્કૃતિનું એક કદાચ ઉત્તમ આપણે એવું કહી શકીએ કે જેને કારણે આપણને એક આખો ગ્રંથ લખાઈ જાય એટલા ભાવાર્થ એક શ્લોકમાં સમાયા છે. અને દરેક જૈન બાળક તો આ નવકાર મંત્ર જાણે જ છે, પણ સમગ્ર વિશ્વ સમુદાય સુધી આ મંત્ર પહોંચે એના ભાગરૂપે દુનિયાના 108 દેશ જ્યાં જીતો કાર્યરત છે અને એવા 1 કરોડથી વધારે ઓફિશિયલ રજિસ્ટ્રેશન સાથે આજે લોકો આની સાથે જોડાયા છે. કદાચ રજિસ્ટ્રેશન વગરની સંખ્યા તો ગણવી પણ પોસિબલ નથી, પણ આ માધ્યમથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની હાજરીમાં આ કાર્યક્રમ દુનિયામાં યોજાયો છે અને સૌએ સાથે મળી અને નવકાર મંત્રનો જાપ કર્યો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ ભોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.